લઈને કોંગ્રેસમાં વિવાદ સામે આવ્યો છે વિક્રમ સુરાણીના નામને લઈને બે જૂથ આમને સામને આવી ગયા શહેર કોંગ્રેસના ગ્રુપમાં કોંગ્રેસ નેતા હેમાંગ વસાવડાનો મોટો આરોપ સાત હજાર કરોડની જમીન છોડાવવા માટે કોંગ્રેસના નેતા દલાલ બનતા હોવાનો આરોપ લગાવ્યો છે વિક્રમ સુરાણીને સમર્થન આપતા જૂથ પર વસાવડાએ ગંભીર આક્ષેપ લગાવ્યા છે કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતે કહ્યું કે કોંગ્રેસી હોય તેવા લોકોને ટિકિટ આપવામાં આવે છે સોશિયલ મીડિયામાં ફરી રહ્યું છે પણ જે વસ્તુની મને પૂરી હકીકત ખબર નથી એટલે એનો હું જવાબ ના આપી શકું બની શકે કે હકીકત સાચી પણ હોય અને ના પણ હોય એટલે જ્યાં સુધી આપણે સ્પષ્ટતાથી આપને ખબર ન હોય ત્યાં સુધી એ બાબતે હું કશું કહી શકું પાર્ટી લેવલે જે રજૂઆત કરવાની હતી એ થઈ ગઈ છે અને જ્યાં હજી જરૂર પડશે ત્યાં તમામ મિત્રો સાથે મળી અને રજૂઆત કરીશું અમારી બહુ સ્પષ્ટ વાત છે કે કોંગ્રેસ પરિવારના સિવાયના કોઈ બારના વ્યક્તિએ જેને કોંગ્રેસને નુકસાન રહ્યા હોય એવા કોઈ પણ વ્યક્તિની ટિકિટ દેવામાં ના આવે રાજકોટ વોર્ડ નંબર પાંચ